નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો ગુજરાતમાં લોકસભા ચૂંટણીની ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહી છે અને બનાસકાંઠા લોકસભા સીટ જબરદસ્ત ચર્ચામાં જોવા મળી રહી છે. અને બનાસકાંઠા સીટ ઉપર અને રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોર વચ્ચે જબરદસ્ત જંગ જામ્યો છે. ચૂંટણી મેદાનમાં CR Patil અને મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ મેદાનમાં ઉતર્યા છે. કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર પણ ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને મહત્વના સમાચાર હાલ મળી રહ્યા છે, જે ભાજપ કોંગ્રેસ વચ્ચે શાબ્દિક મહાયુદ્ધ જોવા મળી રહ્યું છે. ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે નિવેદન કર્યું હતું અને ગેનીબેન ઠાકોર ઉપર નામ લીધા વિના પ્રહાર કર્યા હતા. અને આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોરે કહ્યું કે 7 તારીખે જનતા જવાબ આપશે કે બનાસકાંઠામાં કોનો દમ છે. જુઓ આ વિડીયોમાં ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે.
ની અંદર કોઈ પાર્ટીના નેતા આવ્યા હતા અને એમની જાહેર સભામાં એવો દાવો કર્યો કે બનાસકાંઠામાં જે સામેના ઉમેદવાર ચૂંટણી લડે છે એમની ડિપોઝિટ જપ્ત કરવી પડે અને એમની ડિપોઝિટ જપ્ત થવાની છે, એમની ડિપોઝિટ રહેવા દેવાની નથી. હું એમને વાછોલ ગામથી કહેવા માંગુ છું કે જેના નામ વગર તમે કટાક્ષ કરો છો અને જેના ડિપોઝિટ જપ્ત કરવાની વાતો તમે કરો છો, એમને હું કહેવા માંગુ છું કે મારી બનાસકાંઠાના 18 સમાજના મતદારો ડિપોઝિટ ભરવાના છે, એનું મેં એકાઉન્ટ પર ખોલાવી નાખ્યું છે અને સમગ્ર જિલ્લામાંથી એનામાં એકાઉન્ટમાં 1 લાખ રૂપિયા પણ આવી ગયા છે. ત્યારે તમે ડિપોઝિટ જપ્ત કરવાનું કહીને બનાસકાંઠાની જિલ્લાની જનતાનું, મતદારોનું અપમાન કરો છો અને અપમાનનો બદલો એ બનાસકાંઠાની 18 આલમ 36 કોમ એ 7/5/2024 ના રોજ એ મતદાન કરીને તમારો અહંકારનો જવાબ એ બનાસકાંઠાની જનતા આપશે.